loksabha 2024ની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે રાજ્યનું પોલીસ તંત્ર પણ તૈયારીને લઈને સજ્જ છે. તો રાજ્યનો કાયદો અને વ્યવસ્થા સંભાળતા એડીજીપી શમશેરસિંહનું જણાવ્યું હતું કે નાસ્તા ફરતાની ધરપકડ કરવામાં આવી છે, તો 20 જેટલી પેરામીટર ફોર્સને મળી છે. જરૂર હશે તે મુજબ વધુ ફોર્સ પણ મળશે ને 8 જેટલા નોડલ ઓફિસર ચૂંટણી પર બાજ નજર રાખશે. તો Social media માટે ભંગ થતા મુદ્દે વ્યવસ્થા ગોઠવાઈ છે. તો સોશિયલ મીડિયાનું પણ સતત મોનિટરિંગ કરાશે. તો સાથે જ 50,000 વધુની રકમની રોકડ હેરફેર નહીં કરી શકાય. જો વધુ રકમ હશે તો તેનો ખુલાસા મામલે પૂછપરછ પણ કરવામાં આવશે.
15 દિવસથી અમારી એક ડ્રાઈવ ચાલતી હતી, સ્પેશિયલ ડ્રાઈવ. એમાં 30 કરોડ જેટલા દારૂના કેસો કરવામાં આવ્યા છે, દારૂ જપ્ત કરવામાં આવી છે. 23,000 જેટલા લોકોના વિરુદ્ધમાં અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. 100 જેટલી ચેકપોસ્ટ અમારી ચાલુ કરી દેવામાં આવી છે. અમારા જે 3 રાજ્યો સાથે અને એક યુનિયન ટેરિટરી સાથે બોર્ડર છે, એ ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ ચાલુ છે. નોન બેલેબલ વોરંટની બજવણી પણ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. એમાં પણ 50,000 જેટલા નોન બેલેબલ વોરંટની બજવણી કરવામાં આવી છે. નાસ્તા ફરતાની ધરપકડ પણ કરવામાં આવી છે. એમાં પણ 200 જેટલા નાસ્તા ફરતાની ધરપકડ કરવામાં આવેલી છે. એની સાથે સાથે અમારી જે ડિપ્લોયમેન્ટ છે, અમને 20 જેટલી પેરામિલિટરી ફોર્સીસની કંપની મળી ગઈ છે. એ એરિયા ડોમિનેશન માટે એના ઉપયોગ કરવામાં આવી રહેલ છે અને 225 જેટલી કંપનીઓની અમને માંગણી કરી છે પેરામિલિટરીની, જે મળેથી ડિપ્લોય કરવામાં આવશે. એની સાથે સાથે અમે 8 જેટલા નોડલ ઓફિસર અપોઇન્ટ કર્યા છે. અમે ખાસ કરીને જે Social media મોનિટરિંગ માટે અને Social media ઉપર એમસીસી કોડનું ઉલ્લંઘન થતા હોય એના માટે એક સ્પેશિયલ કક્ષ તૈયાર કરવામાં આવે છે, જેમાં Social media ઉપર થતી ઉલ્લંઘનની ફરિયાદો ઉપર પગલાં લેવામાં આવશે.